વાગ્યા છે અત્યારે 9 અને મિતાનભાઈ અને આરતી ને એ લોકો ફરીને આવી ગયા છે. બર્થડેમાં ગયા હતા, ફરવા ગયા હતા. કઈ બાજુ ગયા હતા? મોલમાં?
હા.
ઓકે, આ ફોટો બતાવો. વાહ, મસ્ત છે. કેનો છે બર્થડે ગિફ્ટ?
Birthday gift.
ઓ, મેહુલ ને આરતીનો બર્થડે ગિફ્ટનો ફોટો આવ્યો છે. ઓલામાં કેમાં આવ્યો છે? પાર્સલ.
હા.
પાર્સલમાં આવ્યો છે. તો આ લોકો ગયા હતા બપોરના અને ત્યાં જમ્યા બહાર હોટલમાં. અને કોણ છે?
દિવ્યા છે.
દિવ્યાબેન છે ફોન ઉપર. અને અમારા મિતાનભાઈ થાકી ગયા છે તો સુતા સુતા પાણી પીવે છે.
પાણી તરસ લાગી.
અને ફોટો બહુ મસ્ત છે. તો આવી ગયા છે ઘરે આ લોકો. સ્નોવલ કેમાં ગયા હતા?
સ્નોવલ.
સ્નોવલ. તો આવી ગયા છે ઘરે અને મેહુલભાઈ પણ આવે છે, ગાડી પાર્કિંગ કરે છે એટલા માટે. ચાલો તો ફરી મળશું આપણે નવા વિડીયો અને નવા બ્લોગ સાથે. જય માતાજી મિત્રો, બધાને જય માતાજી. તો મિતુભાઈ ને આરતી ને બધા ઘરે આવી ગયા છે, પણ એક કેક આવ્યું છે, એના ફ્રેન્ડે મોકલ્યું.
ચલો.
કોને? આરતી?
એમાં રાખ ને ટેબલ ઉપર.
આરતી, નૈના, ચેતુ અને સેજુ.
એના ચેતુ સેજુ.
તો જય માતાજી મિત્રો, આજે આરતીનો બર્થડે હતો, તમને ખબર છે.
ભાઈ, બાજુ આમનું બોલે હવાથી ટેબલ ઉપર રાખ દે.
આ સવારથી સાંજ સુધી એ લોકો ફરવા ગયા હતા બહાર, ફરીને આવ્યા અને હમણાં આવ્યા રાતના.
એટલે કેન્ડલ છે.
તો બપોરના રાતના કેક કાપ્યું હતું અને બીજો કઈ કેક કાપવાનું કોઈ વધારે ઓલું નહોતું બર્થડે મનાવવાનું. તો પછી એની બે ત્રણ ફ્રેન્ડ છે, ચેતુ, સેજુ અને નેનો, એટલે ત્રણ ફ્રેન્ડ છે, એણે કેક મોકલી છે મોટી બધી. તો બતાવી દો, જો આ કેક લાવ્યો છે, મોટી કેક છે, એક નંબર.
આ બધામાં એક એક રાખવાનું છે.
તો ક્યાં છે કેક રાખવાનું?
હા, એ હતા ઉપર કેન્ડલ છે કે હું ખબર હું.
તો કેક પિંક કલરની કેક છે, બહુ
આમ નાખું
એમ નહીં, આમ આમ, હા.
મસ્ત. તો આપણે હવે કેક કાપવાની છે. આ બાજુ લઈ લો, ચાલો.
તું કાપી નહીં નાખતો.
બેસી જા.
કાના ચાલે.
Happy birthday Justin, happy birthday Justin લખીને કેક આવી છે અને કેકમાં લખ્યું છે અને આરતીનો બર્થડે છે અને અત્યારે કેક આવી બપોરના આવી હતી ને
એને પેટાવવું પડશે ને.
બપોરના.
જસ્ટિન.
આરતી નામ જસ્ટિન હતું, પછી અમે આરતી રાખ્યું.
તો અમારા મેન કામિયાબેન આવ્યા છે, ખાસ કરીને દિયાબેન પણ આવ્યા છે. તો કેક કાપવાના છે બર્થડે મનાવવા માટે.
એને ઓલું મમ્મી પેટાવતો
આવે છે.
એના મમ્મી પણ આવ્યા છે અને બર્થડે
પેટાવવું પડશે ને.
માચીસ લીધી.
આરતીનો બર્થડે.
ત્યાંથી લઈ.
હા, તો આપણે ત્યાં બર્થડે મનાવવાનું ચાલુ થઈ ગયું છે અત્યારે.
એમ નહીં, આ નું કેક છે કે
તો આજે બર્થડે તો મનાવવાનો વિચાર હતો નહીં એટલો બધી, પણ
કેન્ડલ છે.
એટલે તો કર.
કેક આવી છે, એના ફ્રેન્ડે મોકલી છે, બે ત્રણ ફ્રેન્ડે.
એટલે બધું કેન્ડલ જ લાગે છે.
તો હવે આપણે
નહીં, કેન્ડલ છે.
પેલા વાલા એવું શોપીસ થાય.
તો ફ્રેન્ડ્સ નહીં આવ્યા? કેક મોકલાવી તો?
કેક મોકલાવી છે ફ્રેન્ડે અને
છોકરા વાળા છે તો એ દૂર પડી જાય.
બેને નાના બચ્ચા છે.
નાના નાના છોકરાવાળા છે એટલે એ આવી શક્યા નથી એના ફ્રેન્ડ.
પણ યાદ કરીને મોકલાવે એ ઘણું છે.
હા, એટલે ફ્રેન્ડે પાર્સલમાં મોકલાવી.
હે.
હા, એને કોલેજના ફ્રેન્ડ અને કોલેજના ફ્રેન્ડ છે ને.
જુદી આ ફ્રેન્ડશીપ લગ્ન
હા.
હા,
પછી, બચ્ચું થાય પછી.
હા.
જો કેટલા વર્ષ થઈ ગયા એને લગ્નને પણ.
વાવ.
તો
તારા હાથમાં છે ને? આવ કામ્યા, આવ ને
6 વર્ષ.
ચાલો,
આ બાજુ આવ.
હા ભાઈ, આ જો ગરમ છે ઓલું જોજે.
આ બાજુ
નહીં, એ તો ઠંડુ પડી જાય.
ફૂંક મારો.
ચલો, 1
બેન ભાઈ, ફૂંક મારો.
આમ ને.
2 3.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Aarti. Happy birthday to you. Bless you. God bless you.
Happy birthday, dear Aarti. Happy birthday to you.
યે ટટરે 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 ડંગ ડંગ ટરે ડંગ ડંગ ટરે ડંગ.
શરદી નો થઈ જાય તો સારું. ઈબે પંખો
તારે ખવડાવાય, તમે ખાવ ના કહેવાય. તમે શરમાવાનું શું બેટા?
અરે શરમાય, નાની છોકરી છે, મોટી થઈ જશે પછી નહીં શરમાય. કાં કામ અત્યારે નાની શરમાય.
શરમાય છે.
મોટી જો.
યે
ક્રીમ કે નહીં ને, હા.
બાપ રે બાપ.
ગયું બધી બાજુ.
હા, નીચેથી આપું.
હા, નીચેથી ક્રીમ મજાનો.
કેટલું મોટું કેક મોકલ્યું?
બહુ મોટું કેક છે.
એક કામ કરીને ડીશમાં જ આપજે આમથી ને બધાને, કામ્યાને એને.
હા, ઈ તો આપે પેલા ખવડાવી દો પછી આ ડીશમાં.
મસ્ત કેક છે, મસ્ત.
ચોકલેટ છે.
બટરફ્લાય છે, ખાઈ જા ખાઈ જા.
ઉપર છે.
પેપરથી બેટા બટરફ્લાય.
તો આરતીનો બર્થડે મનાવી લીધો છે અમે લોકોએ. કાલે રાતના તમે 12:30 વાગે મનાવ્યો હતો, નાની એવી કેક લાવ્યા હતા, પણ ત્યારે આરતી બહુ ભાવ વિભોર થઈ ગયા હતા, કેમ કે એના પપ્પાની બહુ યાદ આવતી હતી, એટલા માટે આપણે બર્થડે મનાવવાનું કંઈ ઈચ્છા નહોતી.
પપ્પાની યાદ. ખાના નહીં લેવાનું બધું.
એના ફ્રેન્ડ લોકોએ કેક મોકલાવી હતી, એટલે આમ તો જબરજસ્તી બર્થડે મનાવ્યો છે અમે, અને સારું છે, ફર્સ્ટ ક્લાસ મનાવી દીધો છે અને ફરી આવ્યા, મન હલકું થઈ ગયું. અને બર્થડે ગિફ્ટમાં મેં એવું આપ્યો છે ફોન, અને ફોન કયો કંપનીનો? Nothing, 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 nothing. તો નથિંગ કંપનીનો ફોન, હા.
નથિંગ, હા.
તો નથિંગ કંપનીનો ફોન આપ્યો છે, મસ્ત ફોન છે. તો એના પણ વિડીયો કાઢ્યા છે, તો એના પણ વિડીયો આવશે. એ લોકો ફરવા ગયા હતા ત્યારે એના જ વિડીયો કાઢ્યા છે, તો એ જ વિડીયો આપણે બ્લોગમાં નાખશું. ઠીક છે, bye bye, good night, see you, આવજો.
25.
ફરી મળીશું નવા બ્લોગમાં નવા બર્થડે સાથે. કામ્યાના બર્થડેમાં આપણે ફરી મળીશું એના બર્થડે સાથે. Okay, bye bye, good night, see you, આવજો યુટ્યુબ ફેમિલી, બાય બાય.